નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ગોરખે એવું કેમ કહ્યું છે કે જાગતા નરને સેવી લ્યો. તો જાગતા નર સેવવાનો અર્થ શું થાય છે? તો જાગતા નરનો અર્થ થાય છે જે મનુષ્ય હાલ હાજર છે, જેનું જીવન હાલ ચાલી રહ્યું છે, જેના અંદર પાવર સપ્લાય ચાલી રહ્યો છે અને ખરેખર જેના અંદર પાવર સપ્લાય ચાલુ છે તેવી લાઈનમાં તમે તમારી લાઈન જોઈન્ટ કરો તો કોઈ દિવસ વાંધો નહીં આવે. તમારા ઘરમાં પણ ગોળો થશે, તમારા ઘરમાં પણ પ્રકાશ ફેલાઈ જશે, તમારા ઘરમાં પણ અંજવાળું થઈ જશે અને તમે અંધારામાં જે ભય લાગતો હતો, જે બીક લાગતી હતી, તે ભય પણ દૂર થઈ જશે. કારણ કે અજવાળું થતાની સાથે જ ભય દૂર થઈ જાય છે, ભય મટી જાય છે, તમે નિર્ભય બની જશો. કેમ કે પ્રકાશ થતાની સાથે જ ભલે તમારા ઘરમાં અનંત જન્મોનું અંધારું હોય, તે અંધારું દાવો નહીં કરે કે હું અનંત જન્મોથી આ શરીરરૂપી ઘરમાં રહું છું તો હવે હું નથી જવાનું. બસ પ્રકાશ થતાની સાથે અંધકાર દૂર થઈ જાય છે અને આપણે ભયમુક્ત થઈને આનંદમાં આવી જઈએ છીએ. તો તેના માટે આપણે જેની લાઈન ચાલુ હોય જેનું કનેક્શન પાવર હાઉસથી જોડેલું હોય તેવી લાઈનમાં આપણે કનેક્શન આપવાનું રહેશે અને તેવી લાઈનમાં જ કનેક્શન આપવું જોઈએ. મતલબ જ્યાં સુધી જીવિત માણસની હાજરી છે ત્યાં સુધી તેનો ઉપયોગ કરી લેવો જોઈએ અને લાઈન કપાઈ ગયા પછી તમે ગમે તેટલા પ્રયત્ન કરો, તમે ગમે તેટલી કોશિશ કરો, તમારા ઘરમાં અજવાળું થઈ શકવાનું જ નથી, કારણ સબસ્ટેશન જ બળી ગયું છે, તો પછી તમને પાવર કેવી રીતે આપે? માની લો આપણા બાપુજી જીવતા જાગતા હયાત હોય તો તેમની પાસેથી દરેક પ્રકારનું માર્ગદર્શન મળી રહે છે. આપણને કોઈ તકલીફમાં મુકાઈ ગયા હોય તો તેનું પણ નિરાકરણ આવી જાય છે, કેમ કે તેમનું પાવર સ્ટેશન ચાલુ છે. પરંતુ એ જ બાપુજીનો પાંચ મિનિટ પાંચ મિનિટ પછી શરીર છૂટી જાય, પાવર સપ્લાય બંધ થઈ જાય, તો જે બાપુજી તમને પાંચ મિનિટ પહેલાં માર્ગદર્શન આપતા હતા, તમારા દુઃખનું નિરાકરણ કરતા હતા, તો હવે તમે તેમના ફોટા સામે ગમે એટલા દીવાબત્તી કરો, ગમે એટલી અગરબત્તી કરો, ગમે એટલી ફોટાની પૂજા કરો, તમે ગમે એટલા કનેક્શન જોડો, પણ તે ફોટામાંથી તમને માર્ગદર્શન મળી શકવાનું નથી. તમારું દુઃખનું નિરાકરણ કે તમારા ઘરમાં અજવાળું થઈ શકવાનું નથી. માની લ્યો તમારા ઘરમાં સૂર્યનો ફોટો લગાવેલો છે, તો તે સૂર્યનો ફોટો તમારા ઘરમાં પ્રકાશ આપી શકવાનો નથી. અને જો તમને ઠંડી ચડી હોય તો તે સૂર્યના ફોટા સામે બેસી રહેવાથી, તે ફોટાની પૂજા પ્રાર્થના કરવાથી તે ફોટો તમારી ઉપર પ્રસન્ન થઈને તમને ગરમી આપવાનો નથી. તો તમારી ઠંડી માટે તો તમારે ખુદ અસલી સૂર્યના કિરણો સામે બેસવું પડે. તો આજે આપણ આપણને સુખ નથી મળતું, શાંતિ નથી મળતી, આનંદ નથી મળતો, આપણે આપણો ભય નથી મટતો અને આપણી અંદર અજવાળું પણ નથી થતું. તો આનું એક જ કારણ છે કે આપણે બધાય બંધ લાઈનમાં કનેક્શન જોડીએ છીએ. એટલે જે જાગતા છે, જે હાલ હયાત છે, તેમનો હાથ પકડી લ્યો અને જેને જેને જાગતા નરને સેવ્યા છે, ચાલુ લાઈનમાં કનેક્શન જોડ્યા છે, તેમના ઘરમાં અજવાળું થઈ ગયું છે અને તે લોકો અભય પદને પામ્યા છે. તેમના જીવનમાં આનંદના ફૂલ ખીલ્યા છે. અને આપણો બગીચો કેમ કરમાઈ રહ્યો છે? આપણે અંધારામાં કેમ ભટકાઈ રહ્યા છીએ? તો કહેવાનો મતલબ એ જ છે કે આપણે જાગતા નરની સેવા કરતા નથી, જાગતા નરનો સહારો લેતા નથી અને મરી ગયા પછી ખા કાકા ખીચડી, આ જ આપણો સ્વભાવ છે. મતલબ તમારો કોઈ પણ વ્યક્તિથી તમારો સંબંધ હોય, ચાહે ગુરુ હોય, ચાહે બાપ હોય, ચાહે મિત્ર હોય, કોઈ પણ હોય, તો જોઈએ જે પુરુષ જાગતો હશે તો જ તમને માર્ગદર્શન આપી શકશે. તો માટે તમે તમારા બાપુજીના ફોટાને ગમે એટલી પૂજા કરો, પણ બાપુજી તમને માર્ગદર્શન આપવાના જ નથી. તો જે જે સંતો થઈ ગયા, રામ, કૃષ્ણ, મહાવીર, કે જે થઈ ગયા, ગોરખ, કબીર, મીરા, ગાર્ગી, નરસિંહ મહેતા, અખો, ધનો, ધીરો, ભોજો, ગુરુ નાનક, આ બધાના ઘરમાં દીવા કેમ પ્રગટે અને આપણા ઘરમાં કેમ દીવો પ્રગટતો નહીં? તો એ બધાએ જેની લાઈન ચાલુ હતી, જેનું પાવર હાઉસ ચાલુ હતું, ચાલુ લાઈનમાં એ લોકો જોઈન્ટ થયેલા હતા. અને આજે આપણે એ લોકોને ગયા પછી એમની બંધ લાઈનમાં આપણે કનેક્શન આપી દીધું છે, તો આપણા અંદર તો ભવિષ્યમાં અજવાળું થવાનું નથી, કારણ કે લાઈન જ બંધ થઈ ગઈ છે. તો પછી તમારા ઘરમાં ક્યાંથી પાવર સપ્લાય થવાનો છે અને તમને ક્યાંથી અજવાળું મળવાનું છે? હરિઓમ તત્સત. આદેશના પ્રણામ.